ઉતારે છે બધા આરતી બધા ઓલરેડી બધા બે બે ગયા છે. આ બાજુ આરતીનો ટાઈમ થઈ ગયો. આપણે કુસાઈથી ઘસી નાખવાનું એટલે આઈ ક્લાસ સ્ટોપ. અને ગેસ ઉપર ચા બનાવતા હું વાર બટેટા છે અને પતરી તળી છે, સાઈઝ છે અને કેરી છે અમારે. એટલે ફેમિલી જય કિડની, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો વ્લોગ શરૂઆત કરી દીધો છે. આજ છે બિઝનેસ શનિવાર, એટલે કે આજે રામવાડીમાં આપણો વારો છે, આ સેવા કરવા જવાનો. આપી દીધું ગાયને રોટલી ને એવું? હે, ગાય રોટલી ને આપી દીધું? તો ગાયને રોટલી ને એવું હતું, મારા ભાઈએ બધું આપી દીધું છે. પણ આપણે બીજ રહેલા છે એટલે આપણે દૂધ આપણે એટલું ગરમ કર્યું છે, દૂધ ફટાફટ પી લેવી, પછી જઈશું આપણે રામવાડીમાં. આખો દી આપણે સેવા કરવાની છે, બપોરે ફરાળ કરવા આવવાનું છે, સાંજે આપણે એકટાણું કરવાનું છે, બરાબર ને? તો આ રીતનો સરસ મજાનો વ્લોગ છે, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ફેમિલી અત્યારે આપણે ઘરે છીએ તો ઘારુના રામવાડીમાં વહીએ છે, પણ અહીંયા થોડું ઘણું સેવાનું કામ છે એટલે આપણે બધું કરવાનું છે, વારો છે એટલે મારા ડોનભાઈ આવ્યા આવ્યા તારુનો એક ધારા શ્રીફળના સાલા ઉખડે છે અને આખો કોથળો પૂરો થવા આવ્યો છે. મેં એને કીધું છે કે મારે તમે એક બે રાખો, એ અત્યારે નહીં, તમે કે હાનના ઉખડજો કે હું આ બધા શ્રીફળના સાલા ઉખડ નાખું. અને એક બાજુ બધા મિત્રો આપણા બધા પાણી પાય છે ઝાડવામાં, અત્યારે શ્રીફળના સાલા નાખ્યા છે એટલે ખામણા બધા ભીના ભીના રહે ને, અને બગડાટી પાણીને બોલાવી છે એને. તો આ બધા ઝાડવા તો બધા ઓલરેડી પાઈ દીધા છે. સંઘા શરમ લાગે સંઘા? અને આ મિત્રો બધા અત્યારે પાણી પાય છે. મેં કીધું તમે ટકાટક પાણી પાઈ દો, મજામાં ને? પાણી પાણી પી જાઓ પાછા, હો. અને આ રીતના ખામણામાં બધા અત્યારે સાલા નાખી દીધા અને ખામણા પાણીને ભરી દીધા, કારણ કે જે ચોમાસાની થોડી ઘણી આઠ પંદર દીની વાર છે વરસાદની, એટલે વરસાદ આવે ન આવે પહેલાં એક વખત પાણી પાઈ દેવી, ઝાડવા આપણે હું નીકળી જાય હોહરવા. અને પછીનું આગળનું કામ બી તમને બતાવ્યું. રાકેશભાઈની અત્યારે સાઈની બધી વ્યવસ્થા કરે છે, એ બાજુ તમને લઈ જઈશ, પણ તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, તમારા દરેક ગ્રુપમાં દે રહેજો, શેર કરજો. રામવાડીમાં આપણો વારો છે એટલે સરસ મજાનો આજ આખો દિવસ છે આપણો. તો ચાલો જ આપણો વારો, આજ આપણે સેવા કરીએ. ચાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા આપણે આપણું બેસવાનું સ્થાનક છે અને શ્રીફળના હાકર ને એવું બધું આપણે સબલા બનાવી બનાવી જે પણ શ્રીફળ લેવા આવે એને આપણે આપવાનું. એક બાજુ અમારા રામભાઈને બધા સા બનાવે, તડા મારે તારે પારસભાઈને બધા બગડાટી બોલાવે. રામભાઈ જોવો હમું લ્યો, કાં કેટલી વાર લાગશે ભાઈ?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ થશે. સા પાણી સા બનાવી છે, નાખી છે.
હજી નાખી છે સાની.
આમ કેમ થઈ ગયું? મોળે સા કાઢી જો પાછા.
એટલે
કાંઈ વાંધો હાલો ભાઈ, મોળે સા તો કાંઈ ભૂલી જશે, પણ હવે બીજા રાઉન્ડમાં ધ્યાન રાખજો. એટલે ફેમિલી અત્યારે સા પાણી તો ઓલરેડી કમ્પ્લીટ બનાવી નાખ્યા છે આપણા અલ્પેશબેન અહીંયા, રામભાઈ બધા. અત્યારે આપણે તપેલી દવા જવાની છે, તો અત્યારે અહીંયા આપણે કૂતરું હૂતું છે, આપણે કૂતરાને ઊભું કરીને ને તપેલી ધોઈ નાખી. વડે હટ, કૂતરું ઊભું થઈ ગયું છે. હવે આપણે અહીંયા નળે તપેલી ધોઈ નાખ્યું, બરાબર ને? તો આ રીતનું આપણે કામ ભાઈ આખું દી સેવાનું કામ બધું. આમાં પહેલાં આપણે પાણી પાણી નાખીને બધું આપણે પહેલાં આગું નાખી દેવી.
આખો દી રામવાડીમાં બીજનો વારો હોય એટલે આ રીતનું બધું કામ રહે, બધું થોડું ઘણું. કોઈક આવે યાત્રાળુ, ચા પાણી બનાવવાના, ચા પાણી પાવાના, શ્રીફળ વેચવાના. અને ઓલરેડી કુસો પીડ્યો હોય, આપણે કુસાથી ઘસી નાખવાનું એટલે આ ક્લાસ સ્ટોપ. અને ગેસ ઉપર ચા બનાવતા શું વાર લાગે, ફાટ છે કે એની ફટ ચા બની જાય. અને દૂધ અહીંયા ભગતની દુકાનમાં દૂધ પીડ્યું હોય ફ્રીજમાં. જો આ નળ અહીંયા વાય, નળ ધોતા શું વાર લાગે. ચાલો યુટ્યુબ ફેમિલી, આ રીતનું બધું રામવાડીમાં સેવાનું કામ હોય. આખો દી સેવા કર્યા કરી, બપોર પડે એટલે ફરાળ કરી આવશે પાછું, બરાબર ને ડોનભાઈ? રેડી. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે ફરાળ કરવાનો ટાઈમ થઈ જશે, તો રાકેશભાઈની ગાડી લઈને જઈએ છીએ, આપણે ફરાળ કરી આવીએ. હું ડોનભાઈ બે, બરાબર ને ડોનભાઈ? ફરાળ કરીને ફટાફટ પછી પાછા આપણે જોઈન્ટ થઈ જાય વારામાં, બરાબર ને ડોનભાઈ? તો હાલો ફરાળ કરીએ બી. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે ફરાળ કરવા બેસી જશે. ફરાળનું તમે શું મેનુ છે કહી દઉં. આ છે વઘારેલા બટેટા છે અને પતરી તળી છે, સાઈઝ છે અને કેરી છે. અમારે સબુબેન કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે. હાલો બધા કેરી ખાવા કે,
બધા હાલો કેરી ખાવા.
હાલો અમારે એને કેરી ખાવા કે.
હાલો બધા કેરી ખાવા.
યુટ્યુબ ફેમિલી, અત્યારે રામવાડીમાં આવી ગયા છે અને ટ્રેનિંગ આપણે અત્યારે ચાલુ છે, બગડાટી બોલાવે છે, કારણ કે આજ બીચ છે એટલે આપણે વહેલા ટ્રેનિંગ લઈ લેવી, એટલે કારણ કે પછી બપોર સાંજના બધા આવે છે દર્શન કરવા, એટલે આપણે કંઈ વાંધો નહીં. અને ટ્રેનિંગની અત્યારે બગડાટી બોલાવી છે. રામદેવ વિરમદેવ ફેમિલી અત્યારે ધીમે ધીમે હવે સાંજ પડવા આવી એટલે અત્યારે બધા દર્શન કરવા આવે, એટલે અત્યારે અહીંથી આપણે જે બેસવાનું હતું એ આપણે બહાર લઈ જવી, કારણ કે શ્રીફળને બધું અહીંયા અત્યારે બધા દર્શન કરવા આવે, શ્રીફળ લેવા આવે, એટલે અહીંયા બધું આપણે અત્યારે આપણે આખો પથારો બહાર પાથરવાનો છે. અને આ બાજુ તો શ્રી હાકરના તો પડી કારુના વાળ નાખ્યા પડીકા અને શ્રીફળ તે આપણે આખા કોથળો ભીને અહીંયા ઉખડ મૂકી દીધા હતા, ઓલરેડી કમ્પ્લીટ જ તે, એટલે અહીંયા આપણે બે જવાનું છે, બરાબર ને? હવે તો રાકેશભાઈ સબલા બનાવવાનું ચાલુ કરી દીધું છે, અગરબત્તીને હાકર ને શ્રીફળને અત્યારે ઓલરેડી કમ્પ્લીટ નાખે, કારણ કે બધા શ્રીફળના સબલા પહેલી લેવાના છે, પછી આપણે એકાદી કાંઈ ભરવા ન પડે અને પછી આપણે જરૂર પડે તો આ શ્રીફળનો કોથળો આખો ઉખડવાનો છે. અને અમારા માયા ગજુભાઈની કારણે કિશોરભાઈ બે વગાડે છે, ભાગશક નહીં વાગે? હા, અમારા પરબતભાઈ બે રીતે પણ સવારના જે અત્યારે આવ્યા છે. ક્યાં અટવાઈ ગયા હતા?
કાંઈ નહીં, મજા નહોતી, આરામમાં હતો.
મજા નહીં યાર, તો કેવા થયા હતા યાર, ખબર કાઢવા કામમાં નવરા જ હતા એમ. આ રીતનું બધું ધીમું ધીમું બધું કામ ચાલુ છે સેવાનું, બરાબર? તમે બધા કન્ટિન્યુ લોકમાં બને રહેજો. અને આમાં દાદા આરતીની તૈયારી કરવા જાય છે, બધું સાફ સફાઈનું બધું કરવા મંદિર, મોટા મંદિરમાં. આ બાજુ બધા વડીલો બધા અત્યારે બેઠા છે. તો આ રીતનું બધી મોજે મોજ. માયક થોડીક વાર બંધ થયું છે, હું નાનો તો હવે કાંઈ ઓલો ઉતાર નાખ્યો. અત્યારે આપણે અત્યારે બે જઈએ શ્રીફળ વધારવા, બધા મિત્રો બધા હવાન કરે છે અને ઓલા પાછા એ બાજુ હવાન કરે છે. અને અત્યારે બધા હાર્દિક શેઠ ને રાહુલભાઈ ની બધા અત્યારે મારા ભાઈ પારસભાઈને બધા શ્રીફળ લેવા આવ્યા, ભતીજી બધા, રાકેશભાઈ ને બધા બેઠા છે. શ્રીફળ પેટે આપણી પાસે છે અને હજુભાઈ અત્યારે ઊભા છે, બરાબર ને હજુભાઈ? નો ટાઈમ થઈ ગયો હતો, આરતી બધા બે ગયા છે. અત્યારે સામે આરતી ઉતારે છે બધા, આરતી બધા ઓલરેડી બધા નીચે બે ગયા છે. આ બાજુ આરતી નો ટાઈમ થઈ ગયો એટલે બધા બે ગયા, બધા આરતી ઉતરવાનું શરૂ છે અને બધા અત્યારે બેઠા છે બધા. અને અત્યારે સાગરભાઈ ના છોકરાને ખીર ખવડાવે છે, ખીર. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે વારો તો પૂરો થઈ ગયો છે ને જઈએ છીએ આપણે ઘરે દીવાબત્તી કરવાની, એકટાણું કરવા. એ અત્યારે બધા પગે લાગી લાગીને જાય છે અત્યારે ઘરે. અને બીજ ઉગી ગઈ છે. જય રામાપીર, જય બાર બીજના ધણી, હવના હારાવના કરે, જય અલખ ધણી. ચાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે વાળું કરવા રહી ગયા છે, એકટાણું કરવા. અને આપણે આ છે મેનુમાં આખા રીંગણાનું શાક છે, સાસ છે અને પાપડ શેક્યા છે અને ખીર છે રામાપીર બાપાની. તો ચાલો ફટાફટ આપણે હવે એકટાણું કરી લઈએ. યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે વાળું પાણી લીધા છે અને અત્યારે આપણે મારા બાર બી બેસી ગયા છે. આપણે અહીંયા અહીંયા આપણે વિડીયો પૂરો કરવાનો છે. તો નવા હો તો ફટાફટ આપણે ચેનલમાં તમે જોઈન થઈ જજો. નો સબસ્ક્રાઈબ કરી તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક ન કરી તો લાઇક તમે કરવાનું ભૂલતા નહીં. આ રીતના આપણે અવારનવાર વિડીયો આવતો રહેશે, બરાબર ને ભાઈ?
બરાબર.
તો તમે ફટાફટ જોઈન થઈ જજો અને આખો વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં. ચાલો ચાલો, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.